તો બધા પશુપાલક મિત્રોને જય દ્વારકાધીશ. તો હવે તમે સ્ક્રીન ઉપર જે રમેશભાઈને જોઈ રહ્યા છો તે આપણે રમેશભાઈનો અવાજ મ્યુટ કરી દીધેલો છે. તે એક પછી એક જે પણ ભેંસનું નામ લે તે ભેંસ દોડીને તરત સામે આવી જાય. આ એક અલૌકિક નજારો છે જે પશુપાલકનો પશુ પ્રત્યેનો પ્રેમ જે આમાં તમે જોઈ શકો છો. તમને રમેશભાઈનો અવાજ નહીં સંભળાય કેમ કે મેં અવાજ મ્યુટ કરેલો છે. આજુબાજુના જંગલ વિસ્તારનો જે અમુક એવો અવાજ આવતો હતો જેના લીધે આપણે મ્યુટ કરવો પડતો. આજે ભેંસને બોલાવે, જેનું નામ લે તે જ ભેંસ આગળ આવે. અને આ બધી ભેંસો અત્યારે સાંજનો સમય છે, સાંજના 6:30, 5:45, 6:15 વાગ્યાનો સમય છે, જે ભેંસો બધી ચરી અને ઘરે પરત ફરેલી છે. અને હવે બધી ભેંસોને એક પછી એક ભેંસોનું દૂધ કાઢવાનું પણ ચાલુ થશે, એ પણ તમને વિડીયોમાં આગળ બતાવીશું. તમે આ રમેશભાઈ અને રાજુભાઈના તબેલાની એકવાર અચૂકથી મુલાકાત લેજો. આ તબેલો નગડિયા ગામની અંદરથી જે જંગલમાં જે જંગલ વચ્ચે નેસ આવેલો છે ત્યાં છે. અને આ ભેંસનું તમે કદ કાઠી જુઓ, એના શિંગડા જુઓ, આવે એ બધી અલમસ્ત કદાવર ભેંસો તમે લગભગ તમારી જિંદગીમાં નહીં જોઈ હોય. અને આ તબેલાની ખાસિયત એ છે કે આ તબેલો જંગલની વચ્ચોવચ્ચ આવેલો છે, તે છતાં માલધારી ભાઈઓ જેમ કે રમેશભાઈ છે, રાજુભાઈ છે, પોતાના જીવના જોખમે જ જંગલી જીવોના વચ્ચે જે તેમના પશુઓનું રક્ષણ કરી રહ્યા છે તે ખૂબ જ મોટી વાત કહેવાય. ને આગળ તમને હજી થોડી વિડીયોની ક્લિયરિટી ડલ દેખાશે, કેમ કે સાંજનો સમય છે, અંધારું થતું આવે છે એટલે વિડીયો થોડોક ઝાંખો લાગે છે. બાકી તમે વિડીયોમાં બધી જ ભેંસો તમે જુઓ, તમને આગળના વિડીયોમાં પણ બધી જ ભેંસો તમને બતાવેલી છે. જ્યારે સવારનો ટાઈમ હતો, સૂર્ય દાદા એના કિરણો પાથરી રહ્યા હતા, ત્યારે આપણે એક વિડીયો બતાવેલો અને એ વિડીયોમાં પણ આપણે બતાવેલું કે ભાઈ જે જંગલમાં ભેંસોનો ચરવા જવાનો ટાઈમ છે, આ છે તે છે, બધી વસ્તુ લાઇનબદ્ધ બધી ભેંસો સવારમાં જંગલમાં ચરવા જતી રહી છે અને સાંજે પરત ઘરે ફરી આવતી રહી છે. અને તમે દાડમો જુઓ, આજે તબેલાનો રાજા કહેવાય ને કે બધી ભેંસોનો રાજા એવો દાડમો, આ ઓરિજિનલ જાફરાબાદી પાડો. તમે એના શિંગડાની કુંડી આમ એમ કહેવાય ને કે કુંડો એકદમ શિંગડાની બે બે આંટી મારેલી. અને આ રમેશભાઈ અને રાજુભાઈને બધા જો તમે એકવાર આ દ્રશ્ય નિહાળો અને તેના શિંગડા હું તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ. આ તમે શિંગડા જુઓ, આ વસ્તુ તમને જાફરાબાદી નસલમાં બહુ રેર કેસમાં જોવા મળશે અને આને જ ઓરિજિનલ જાફરાબાદી કહેવાય છે. અને આમાંથી જે બચ્ચું પાકે એ જ દૂધનો દરિયો કરી શકે એમ કહેવાય કે આ રાજુભાઈના જે nehdaની જે બધી ભેંસો છે તે બધી દૂધનો દરિયો એમ કહેવાય તો પણ ચાલે. અને કોઈ પણ પશુપાલક મિત્રોને ભેંસનું ચોખ્ખું ઘી, જંગલમાં જે ભેંસો ચરીને આવે, જે બધી જડીબુટી ઔષધિઓ ખાઈને આવતી હોય એ ભેંસોના દૂધમાંથી તૈયાર થતું ઘી જે કોઈ પશુપાલક ભાઈઓ દ્વારા અથવા તો માલધારી ભાઈઓને વેચાણ કરવામાં આવતું હોય છે. અને એ માલધારી ભાઈઓ દ્વારા જે ઘી વેચવામાં આવતું હોય તે ઘી કોઈ પણને મગાવવું હોય તો આપણે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. આપેલા નંબર ઉપર એકવાર અચૂકથી સંપર્ક કરો અને તેનો ભાવતાલ વગેરે બધું જાણો. બાકી તમે આ દાડમાનું કદ કાઠી જુઓ, એમ જાણે ફોર્ચ્યુનર પણ ટૂંકી પડે આની સામે, એવો આ કદાવર જાફરાબાદી પાડો છે. અને વિડીયોમાં તમે અચૂકપણે છેલ્લે સુધી બન્યા રહેજો. હું તમને આગળ હજી બધી અલગ અલગ ભેંસો બતાવવાનો છું અને ભેંસો દોવાનો સમય થઈ ગયો છે તો એ પણ તમને હું બતાવીશ. આપણે બહુ નજીક નહીં જઈએ, કેમ કે જે ભેંસોનો અજાણ્યું લાગે એટલે ભેંસો ભડકે. આ ભેંસનો દોવાનો ટાઈમ થઈ ગયો છે, ત્યાંથી અવાજ મારે એટલે જે ભેંસને બોલાવે એ જ ભેંસ એના સ્થાન પર જઈને ઊભી રહી છે. પશુ એટલું સમજદાર છે, પણ હવે તમે જુઓ આ બધા પશુ એક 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 ભેંસ નાના બચ્ચાથી લઈ અને મોટી ભેંસ પાડા સુધીના બધા જના નામ રાખેલા છે અને જેનું નામ લે તે જ આગળ આવે છે. એવા સમજદાર બધા આ પશુ છે. અને આ જાફરાબાદી પશુ એમ કહેવાય ને કે કાળું સોનું કહેવાય, બ્લેક ગોલ્ડ જે. અને આ રમેશભાઈ, તમે જો રમેશભાઈ સાથે આપણે મુલાકાત કરી. રમેશભાઈનો નંબર પણ તમને હું સ્ક્રીન પર આપીશ. તમારે જાફરાબાદી ભેંસોનું કોઈને ઘી જોતું હોય અથવા તો આ લોકો જ્યારે અમુક ટાઈમે જે એના હડમાંથી જે ભેંસો સેલ કરતા હોય તો માહિતી તમે લઈ શકો છો કે ભાઈ ભેંસ વેચાણ માટે છે, આ છે, તે છે, બધી વસ્તુ. અને જો પેલી સાઈડ ભેંસ દોવાઈ રહી છે. આ વાડામાં બધી ભેંસો છૂટી જ રહેતી હોય છે, ભેંસોને બાંધવામાં આવતી નથી, દિવસ રાત છૂટી જ રહી છે. અને બધી ઓરિજિનલ અસલ જાફરાબાદી નસલ જે કહેવાય ને, તમે એના શિંગડાનો ઘાટ જુઓ. આ બધી જાફરાબાદી, કેમ કે એને ભેંસોને થોડુંક અજાણ્યું લાગે છે, નવા વ્યક્તિ જોવે એટલે એને થોડુંક ડર લાગે, એટલે બધી ભેંસો ભડકતી હોય છે. આપણે બહુ પાસે નહીં જઈએ, પણ આપણે જે દૂધ દોવાની જે દોવાનું ચાલુ છે એ પણ તમને આગળ વિડીયોમાં બતાવીશું. અને આ ભેંસોને નિરણ જંગલમાંથી ચરીને આવે એટલે ઘરે એને નિરણ નાખવામાં આવતી હોય છે. બધી ભેંસોને અલગ અલગ નાખેલી હોય છે, તે ગ્રુપ વાઇઝ ખાતી હોય છે. અને એટલું સમજદાર પશુ છે કે તમે કલ્પના પણ ના કરી શકો. અમે તો રૂબરૂ જોયું છે. તમે પણ એકવાર અચૂકથી મુલાકાત લ્યો આ તબેલાની. રાજુભાઈને મળો, રમેશભાઈને મળો. અને જે માલધારી પરિવાર જે જંગલમાં વસવાટ કરે છે તેના પશુ સાથે એનો પશુ પ્રત્યેનો પ્રેમ અનોખો હોય છે.
અને જે રમેશભાઈ, જે રાજુભાઈ છે તે ડબલ ગ્રેજ્યુએટ છે, એટલે કોઈ એવું ન માને કે ભાઈ માલધારી ભાઈઓ અભણ છે અને તે ભેંસો રાખીને તેનું જીવન પસાર કરે છે, એવું નથી. રમેશભાઈ ડબલ ગ્રેજ્યુએટ છે, કોલેજ અને સંપૂર્ણ અભ્યાસ કરેલો છે, તે છતાં પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે અને ખૂબ સારી કમાણી મેળવી રહ્યા છે. તો એના આગળથી એક વસ્તુ શીખવા જેવી કે પશુપાલન એ કોઈ ખરાબ વ્યવસાય નથી. સારા અત્યારના સમય પ્રમાણે પશુપાલન એક સારામાં સારો વ્યવસાય છે અને આવનારા 5થી 7 વર્ષની અંદર પશુપાલન જે વ્યક્તિ કરતો હશે તે સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ ગણાશે. બાકી અત્યારે મેં રમેશભાઈનો અવાજ મ્યુટ કરેલો છે, એટલે તમને રમેશભાઈ જે બોલે તે અવાજ નહીં આવે, કેમ કે જે દિવસ આથમતો જાય છે અને જંગલની ગાળીઓમાં જે સિંહ ગર્જના કરતો હોય તે બધા અવાજ કેપ્ચર થાય, એ આપણે નથી લેવું, એટલા માટે મ્યુટ કરેલો છે વિડીયો. અને આ બધી તમે એના કદ રૂપ જુઓ એકવાર, આ બધા બ્લેક ગોલ્ડ કહેવાય, દાગીના છે બધા, એકથી એક ચડિયાતા. એની પેટર્ન જુઓ શિંગડાની, એની મથરાવટી જુઓ તમે ખાલી. આ બધા અસલ ઓલાદના જાફરાબાદી દાગીના છે. અને આગળ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. વિડીયો થોડો લાંબો થશે, મને પણ ખબર છે, પણ મારે આજે તમને જે માલધારી પરિવાર જે જંગલમાં વસવાટ કરે છે તેના જીવન કેવા છે, કેવી રીતે તે ચોમાસાની અંદર તેને ખૂબ જ કપરી પરિસ્થિતિ હોય છે, જંગલમાં જે ભેંસો ચરાવવા જવાનું, જે વરસાદના લીધે જે ગારો થઈ ગયો હોય, બધી જ વસ્તુ એને અત્યારે તમે આ જુઓ, આ પશુ પ્રત્યેનો પ્રેમ જુઓ તમે રમેશભાઈનો છે ને. બાકી આવી બધી જ ભેંસો એવી છે જે તેના માલિકને પ્રેમ કરતી હોય છે, પણ એની સાર સંભાળ પણ એટલી વ્યવસ્થિત રીતે રાખવામાં આવતી હોય છે. તમે એકવાર આ બધા દ્રશ્ય નિહાળો અને અચૂકપણે આવા nehdaની મુલાકાત લો. માલધારી ભાઈઓનું એકવાર તમે પૂછો કે ભાઈ તમે પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છો તો તમે આમાં સફળ છો કે નિષ્ફળ છો. પશુપાલનમાં લગભગ કોઈ નિષ્ફળ જતું જ નથી. પશુની સારી રીતે માવજત કરો એટલે એ તમને બમણું કરીને આપે. અને આ ભેંસો જે તમે જોઈ રહ્યા છો એમાંથી અમુક ભેંસો ક્યારેક વેચાણ માટે પણ હોય છે, વર્ષે 2-5 ભેંસો વેચાણ માટે આવતી જ હોય છે. તો કોઈ પશુપાલક ભાઈઓને જે સારી દૂધવાળી અને સારી ઓલાદની જે ભેંસો લેવી હોય તો આપણે રાજુભાઈ, રમેશભાઈ બંનેનો નંબર આપણે સ્ક્રીન ઉપર આપેલો છે, તમે વિડીયોમાં જોજો. અને જો ભાઈ ડબલ ગ્રેજ્યુએટ કરેલો માણસ જો પશુપાલન કરી શકતો હોય તો બીજા વ્યક્તિ તો આરામથી કરી શકે. અને આ ભૂરી પાડી, તમે એનું રૂપ તો જુઓ, આ હા હા, એવું ભગરું માથું અને એના શિંગડાની બનાવટ આંટી મારી જાય એવા શિંગડા છે અમુક અમુક ભેંસોના. અને આ જે દાડમો જે જાફરાબાદી પાડો છે તેના શિંગડાની અંદર તમે દીવા પ્રગટાવીને મૂકી અને બે બે ગાંવ સુધી દોડાવો તો શિંગડામાંથી દીવો ના પડે એવી અસલ ઓલાદની બધી જાફરાબાદી બધી નસલ છે.
અને રમેશભાઈ આગળથી આપણને ખૂબ જ ઘણી વસ્તુ આપણને જાણવા શીખવા મળેલી છે. તો હવે આપણે વિડીયોમાં તમને હું આગળ બીજું પણ દ્રશ્ય બતાવીશ, જ્યાં રમેશભાઈ જો તો આપણને ભેંસો બતાવવા જઈ રહ્યા છે. આ બધી ભેંસો જુઓ તમે, આવા કદ કાઠીવાળા શરીર તો તમે લગભગ ક્યાંય નહીં જોયા છે ને. બાકી બધા કદાવર પશુ અને પાછા બધા શાંત અને પ્રેમાળ પશુ છે, એવું નથી કે બધા. આ તમે પશુ, આ રમેશભાઈને એ લોકો 4-5 ગાય રાખે છે અને બાકી બધી જાફરાબાદી નસલની ભેંસો છે. રમેશભાઈને અને એ ત્રણેય ભાઈઓની બધી ટોટલ ભેંસો થઈને 300થી 350 જેટલી ભેંસો છે. અને ગીર સોમનાથ જિલ્લામાં પશુપાલનમાં તેમને એવોર્ડ પણ મળેલો છે. આપણે આગળના વિડીયોમાં તમને એવોર્ડને પ્રમાણપત્ર બધું જ બતાવીશું. બાકી તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહ્યો. આપણે હજી વિડીયોમાં તમને આગળ દૂધ દોવાની પ્રક્રિયા એ બધું, જો ભેંસો ભડકશે નહીં તો આપણે તમને એ પણ બતાવવાનો ચોક્કસથી પ્રયાસ કરીશું. અને રમેશભાઈ અને રાજુભાઈ બંનેનો નંબર આપણે વિડીયોના સ્ટાર્ટિંગમાં જ આપેલો છે, તો કોઈ પણ પશુપાલક ભાઈઓને કોઈ પણ ઇન્ક્વાયરી હોય તો નંબર ઉપર સંપર્ક કરી શકે છે. અને કદાચ ફોન ન લાગે તો જંગલમાં ક્યારેક નેટવર્ક ના આવતું હોય તો ફોન એના લીધે ના પણ લાગે, તો એવું ના સમજવું કે નંબર ખોટો આપેલો છે કે ફ્રોડ છે, કે બધું જ સાચી માહિતી આપેલી છે અને તમને સાચું દેખાડવાનો અમે પ્રયાસ કરેલો છે. અને આ જે જંગલની તમે ફરતી બાજુ જુઓ, બધી ડુંગરાની ધારો આવેલી છે અને જંગલની વચ્ચે રહેવું એટલે એમાં કાળજું જોઈએ, હાવજનું કાળજું ભાઈ. બાકી આ બાજુ બધી અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભેંસો બધી જે નિરણ ખાતી હોય છે, જંગલમાંથી અત્યારે ચરીને આવેલી બધી ભેંસો છે. હવે આ જો રાજુભાઈએ જે ભેંસને બોલાવી એ જ ભેંસ આગળ આવી, બાકી બધી ભેંસ એની જગ્યા પર ઊભી ઊભી ખાય છે. આ ભેંસની તમે મથરાવટી, એના શિંગડા, એના શરીરનો બાંધો, એકદમ ચુસ્ત બાંધાની બધી ભેંસો અને આખો દિવસ જે જંગલની બધી જડીબુટ્ટી ખાતી હોય છે એટલે બીમાર પડવાનો તો કોઈ ચાન્સ જ નથી આવતો, એને કોઈ દી દવાની જરૂર પડતી નથી. અને જંગલમાં ચરીને આવે એટલે એમાં તંદુરસ્તી ભરપૂર પ્રમાણમાં હોય છે. અને એનું દૂધ, જે ગાયનું દૂધ તો ઔષધિ માનવામાં આવે જ છે, પણ જે ભેંસો જંગલમાં ચરીને આવતી હોય એનું દૂધ પણ ઔષધિથી કમ નથી. કેમકે જે ગીર વિસ્તારના જે બધા પશુપાલક ભાઈઓ છે તે નિર્વહન કરવા માટે ભેંસો ઉપર વધારે આધાર રાખતા હોય છે. કેમ કે ભેંસનું દૂધ ખૂબ જ એમને એમનો ખર્ચો નિર્વહન કરવામાં ઉપયોગી થતું હોય છે. જો આ બધી ભેંસો એક પછી એક. બાકી તમે વિડીયો અંત સુધી જોયો અને વિડીયોમાં તમે ઘણી અલગ અલગ દ્રશ્યો જોયા, રાજુભાઈનો પશુ પ્રત્યેનો પ્રેમ જોયો. ખૂબ જ સારી વસ્તુ છે અને એકવાર જોવાલાયક વસ્તુ છે. રાજુભાઈને એકવાર મળો, તેની આગળથી માહિતી લ્યો. બાકી તમે આ બધું જોઈ શકો છો.